Vadodara મહાનગર સેવા સદનના એસસી અને એસટી કર્મચારી સંઘ Vadodara દ્વારા વિવિધ માંગણીઓને લઈને સફાઈ કામદારો દ્વારા ગાંધીનગર ગૃહ ખાતેથી રેલી આયોજિત કરાઈ. કામદારોની માંગ છે કે તેઓ વિવિધ નામાભિધાન હેઠળ છેલ્લા પાંચ વર્ષથી સેવા સદનમાં safai kamdar તરીકે ફરજ બજાવે છે, તેમને કાયમી કરવામાં આવે. તેમજ સફાઈ કામદારો દિવસની સાથે સાથે રાતપાળીમાં પણ ફરજ બજાવે છે, જેથી તેમને યોગ્ય મહેનતાણું મળવું જોઈએ.
એની માટે અમે લોકો જવાબદાર અહીંના Vadodara કોર્પોરેશનને જ માનીએ છીએ, કેમ કે દરેક જગ્યાએ તો gujaratમાં આ પરિસ્થિતિ નથી જેવી સુરત છે, અમદાવાદ છે, અહીંયા વડોદરામાં કેમ? અને Vadodara વડોદરામાંથી તો નરેન્દ્ર મોદી સાહેબ દિલ્હી જીતીને ગયા છે અને એમને ત્યાંથી સફાઈ અભિયાનનું આટલું બધું મોટું દેશભરમાં આટલું મોટું અભિયાન ચલાવ્યું છે. એ અભિયાન ચલાવવા છતાં બી આ લોકોને આ જાડી ચામડીના અધિકારીઓ કેમ નથી માનતા એ અમે સહી નહીં લઈએ.
આજે શું કર્યું તમે?
આજે લોકોએ અમે લોકોએ ગાંધીનગરથી માર્કેટ કમિશનર ઓફિસ સુધી રેલીનું આયોજન રાખ્યું છે અને એ આયોજનમાં અમારા અમોને કમિશનર નહીં જવાબ આપવામાં આવે તો અમે ત્યાં ભૂખ હડતાલ.